નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ભેંસાણ ના ડેરવાણ ગામે લાકડા ભરેલ ટ્રક નિકળતાં જજૅરીત પુલ (કોજવે) તુટતાં ત્રણ લોકોનો ચમત્કારીક બચાવ. ભેંસાણ ના ડેરવાણ ગામ પાસે જજૅરીત પુલ (કોજવે) પરથી અનેક વાહન પસાર થતા હોય છે ત્યારે આજે એક લાકડા ભરેલો ટ્રક આ પુલ પરથી નિકળતાં જજૅરીત પુલ તૂટી જવાની ધટના સામે આવી છે. હાલતો આ ધટના દરમિયાન કોઈ જાનહાની થઈ નથી અને ત્રણ વ્યક્તિઓનો આ ધટનામાં બચાવ થયો હતો. આ પહેલા પણ અનેક બનાવ આ કોજવે પર બની ગયાનું ડેરવાણના સરપંચે જણાવ્યું હતું. ત્યારે આ ધટનાને લયને સ્થાનિક ગામ લોકોએ પણ પોતાની વ્યથા ઠાલવી જણાવ્યું હતું કે આ પહેલા પણ જેસીબી પણ આ કોજવે માંગ ખાબક્યું હતું. એક દીકરી પણ સ્કૂટી સહિત આ કોજવે માંગ ખાબકી હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું. આ કોજવે પુલને ઊંચો અને ઝડપથી બનાવવામાં આવે તેવી તંત્ર પાસે માંગણી કરી હતી. ચોપલ ડેરવાણ ગામના સરપંચ અને લોકો સાથે.
જુનાગઢનું ડેરવાણ ગામ, ડેરવાણ ગામની અંદર આવેલ લોલ નદી, લોલ નદીનો જે કોજવે પુલ છે એમાં આજે એક ટ્રક ઊંધો પડી ગયો છે. ત્યારે અહીંના લોકો સાથે આપણે વાત કરશું, કઈ રીતનો બનાવ બન્યો હતો અને ક્યારે બન્યો હતો, શું થયું હતું, આજે કઈ રીતનો બનાવ બન્યો હતો? જી, તમારા નામ છે?
વનરાજસિંહ ડેરવાણ. હું જ્યારે બપોરે જ્યારે ટ્રક નીકળ્યો ત્યારે બાજુમાં સાઈડમાં લેતા હતા ત્યારે એ પુલમાંથી પલટી મારી ગયો છે. તો આ પુલ બનાવવામાં અમારા ગામની થોડું બધાનું કહેવાનું છે કે બની જાય તો વધારે સારું. તો વારંવાર જે બનાવ બને છે એ બને નહીં. આ ચોથો બનાવ છે અમારા ગામમાં.
પેલા કયા કયા બનાવ બન્યો?
પેલો બનાવ તો એક લેડીઝ નીકળી હતી ત્યારે એ બનાવ બની ગયો. પછી બીજો બનાવ બન્યો તો એક જેસીબી પણ ઊંધું પડ્યું હતું ત્યારે આ બનાવ બન્યો હતો. પછી એક બળદગાડું અમારા ગામ ડેરવાણનું પડ્યું હતું ત્યારે પણ આ બનાવ બન્યો હતો. અને આ ચોથો બનાવ છે.
શું કહેશો, તમારી પાસે શું, તંત્ર પાસે શું માંગ છે તમારી?
તંત્ર પાસે મારું એ કહેવાનું છે કે જ્યાં સુધી જેમ બને વહેલાસર અમારા ગામનો પુલ બને, થોડુંક ઊંચું બનાવો તો વધારે સારું. તો બસ એટલું મારું કહેવાનું છે.
એક આપણી દીકરીને પણ અહીંયા સ્કૂટર લઈને જતી હતી, સ્કૂટી લઈને, અને સ્કૂટી તણાઈ ગયું હતું, એનું લેપટોપ એના વિશે શું કહેશો ને શું આમાં કરવું જોઈએ?
આમાં જેમ બને એમ વહેલા કરવું પડે. આ બગીચામાંથી આ ટ્રક આવતો હતો, ત્યાંથી એને ત્યાં આવતા હતા ત્યાં તો એના હાવ નકામું છે, આ તૂટેલું જેવું છે બીજ હાવ. એટલે જેમ બને એમ આને વહેલા કરવા. આ વખતથી ચોથો બનાવ બન્યો. આની પહેલાં જેસીબી પડ્યું, એક છોકરી આપણે લેપટોપ બાઇક લઈને હતી, એનું તણાઈ ગયું બધું. પછી બળદગાડું એક પડ્યું છે અહીંથી. એટલે આ વર્ષો વર્ષ અમારે આ જ પોઝિશન છે ને હાવ બેઠું છે, આ હળી ગયું છે, બેઠી જાબી જેવું છે. ને આને જેમ બને એમ ઊંચું કરો ને ઊંચું લ્યો. અમારી ગામની બધાની વિનંતી એવું છે સરકારને કે જેમ બને એમ વહેલા કરો. અહીંયા અવર અવર હમણાં ઝીણા બાવાની મઢીએ પરકમ થાય, પછી અહીંયા અવર અવર ઘણા ઘણા બધા વાહન આવે, જાત્રાયુ આવે બધાય. પછી આપણે હસનાપુર ડેમ મોટું થડ, સારું થડ છે, જાગૃત કહેવાય. અવર અવર માણસો જતા હોય, આવતા હોય, એની હિસાબે આને જેમ બને એમ વહેલા બને એમ કરો. પરકમ પહેલાં થઈ જવું જોઈએ અમારે કામ ચાલુ, એવી અમારી બધાની માંગ છે અમારી.
હમણાં જ પરિક્રમા શરૂ થશે, દિવાળીનો સમય છે, તહેવારોનો સમય છે, તમારે અહીંથી નીકળવું હોય કેટલું?
હા, અમારે આ જ કેળો છે એક આખા ગામનો, જુનાગઢના બધા આવે, આ જંગલ ખાતાનો આ છે, જંગલ ખાતાવાળા બધાનો કેળો આ. પછી આપણે હસનાપુર ડેમમાં કોઈ જાય, એ ઝીણા બાપુની મઢીએ જાય, એ બધો કેળો એકનો એક કેળો અમારે છે, બીજો કેળો અમારે ક્યાંય છે નહીં. બધાયનો અવર અવર અમારે કેળો આ એક જ કેળો છે. આ કેળાની અમારી એવી માંગ છે કે જેમ બને એમ દિવાળી પહેલાં આને ચાલુ કરો, પરકમ પહેલાં ચાલુ કરી દો કામ.
આટલા આટલા બનાવ બન્યા, તંત્રનું કોઈ આવ્યું છે?
અમે ચાર ફેરી કીધું, આ ચોથી ફેરી ઠીકડું મારી મારીને વયા જાય. હાલે ખરા અમે કહી કે અમને ફૂલ મોટો બનાવી દો, મોટો બનાવી દો, આવીને ઠીકડા મારીને વયા જાય, આવીને ઠીકડા મારીને વયા જાય. આ ખાલી અમારે કોઈ ઠીકડું મારવા દેવું નથી, અમારે કાંઈ કરવું નથી. જેમ બને એમ અમને ફૂલ આ વહેલા અમને કરી ગયો. અહીંયા આ તો બચી ગયા, આ અને કાંઈક થયું હોય તો એનો જવાબદાર કોણ બને? હાલો, દુર્ઘટના.
આપણે તમે ગામના સરપંચ છો,
હા,
તમે રજૂઆત કરેલી છે?
અમે રજૂઆત ઘણા ફેરી કીધી છે રાજેશભાઈ ચુડાસમાને, અમે લેખિત હોતે દીધેલા છે. હું એ કહું છું રાજેશભાઈ ચુડાસમાભાઈને કહી તમે જેમ બને એમ વહેલા કરો. અમે તમને લખિતમાં 2, 4, 5 વર્ષ અમે કહી છીએ તમે બનાવજો, તમે હા હા કરો, ત્યાં લેખિત અમારું પડ્યું છે, અમારી પાસે આવી ગયો છે, ભાઈ તમારું થઈ જાય એવું અમારી પાસે લેખિત હોતે આવી ગયું.
અહીંયા સ્થાનિક તંત્રને આપણે જાણ કરી?
આપણે જાણ કરી દીધી કે ભાઈ આ થઈ જવાનું છે ફૂલ, આ આપણે આવી ગયો છે, હવે બની જાય. આજ આ ઘટના ક્યાં તો બની, આ નવી કહેવાય ને, આ તો હાલો પેલા આજ આ તો રહી ગયા, સારું કહેવાય રહી ગયા. હવે આમાં 3 જણા અંદર હતા ને કાંઈક બનાવ બન્યો હોય લઈને કાંઈક થયું હોય તો એને જવાબદાર કોણ બને?
જી, તો આ હતા ગામના સરપંચ, જે આવી 4 વખત ઘટના બનવા છતાંય તંત્રએ અહીં ધ્યાન નથી આપ્યું. આજે જ જે તાજેતરની ઘટના છે, જે ટ્રક ઊંધો વળી ગયો છે, અંદરથી ટ્રક લાકડા લઈ અને બહાર જતો હતો, બગીચાના જે લાકડા છે તે લઈને બહાર જતા હતા, કટિંગના લાકડા. ત્યારે આવી ઘટના બીજી વખત ન બને એટલા માટે તંત્રને સરપંચ અને ગામ લોકોએ સત્વરે કામ કરવા માટે જણાવ્યું છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ. આ તમારા નામથી બાપા,
ચીનુભાઈ ભીખાભાઈ ડેરવાણ.
આજે શું બનાવ બન્યો?
બનાવ બન્યો છે, ગાડી વાડીમાંથી લાકડા કાપ્યા છે બગીચામાંથી સાહેબ.
હા,
ગાડી આવતા ઊંધી પડી ગઈ છે અહીંયા 2 વાગે. તો માણસો બસી ગયા, સારું કર્યું તો બસી ગયા અને નો બસી તો આ સાહેબ વર્ષો વર્ષ આવું થાય છે, બનાવ બને છે. અને અમારા ગામનો બધાયનો રસ્તો અહીંયા છે જંગલ ખાતાવાળાનો, તો અમારે હાલવું ક્યાંથી? અમારા વાડીવાળી છે, અમારા વાડીએ ખેતીમાં જવું કે નહીં બધાયને? માણસો અહીંયા બધાય મોટરસાયકલો વાળા પડે છે, હેઠી નીચેથી સાહેબ ફૂલ ધોવાઈ ગયો છે. વાહન કાંઈ હાલતું નથી, મોટું વાહન હાલે તો પડી જાય.
અગાઉ બનાવ બનેલા હે?
હા, અગાઉ આ વરદી થયું છે, આ વર્ષો વર્ષ બને છે, અગાઉ વર્ષો વર્ષ સાહેબ.
ક્યાં ક્યાં બનાવ બન્યા?
જેસીબી પડી ગઈ છે ઊંધો પોર જ હતી.
હા, પછી?
તે પેલા મોટરસાયકલ વાળા બધા, વાહન વાળા બધા પડે છે, કોઈ હાથ પગ વગરના હોતે સાહેબ થાય છે. જો તો આ તાત્કાલિક અમારે આ પુલની જરૂર છે સાહેબ.
સરપંચે કઈ રજૂઆત કરી છે?
હા, કરી, હા, પણ કોઈ ધ્યાન દેતું નથી સાહેબ. આ રજૂઆત તો કરી છે, કોઈ ધ્યાન દેતું નથી. તો આ અમારે તાત્કાલિક આ પુલની જરૂર છે સાહેબ, એટલી વિનંતી અમે કરીએ છીએ બધાય વાડીઓ વાળા, અમે એકની આખું ગામ અમે જો.
નામથી ને આજે શું બનાવ બન્યો? જી.
જય હિન્દ, જય ભારત સાથે જણાવવાનું, મારું નામ અફજલ સીડા છે. હું હસનાપુર ડેમ બાજુથી આવેલો ટ્રક ભરીને. મને ખબર નહોતી કે બ્રિજ જર્જરિત છે અને ગાડી બ્રિજ વચ્ચે ભૂગતા બ્રિજ ધસી જતા આમાં કંઈ જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ લે? તમને કંઈ પણ થયું હોત તો ત્રણ શખ્સોને.
અને કઈ રીતનો બનાવ બન્યો? ક્યાંથી આવતા હતા?
અમે હસનાપુર ડેમ બાજુથી આવતા હતા, બગીચામાંથી લાકડાની ગાડી ભરીને. બ્રિજ વચ્ચે ભૂગતા ગાડી પલટી, બ્રિજ ધરી જતા હતા અને ગાડી પલટી મારી ગઈ છે, ગાડી પાણીમાં વહી ગઈ છે અને અમને કંઈ થયું હોત તો જવાબદાર આનું કોણ છે?
અને કઈ જગ્યાએ બનાવ બન્યો?
આ નદીના પુલ ઉપર ડેરવાણ ગામમાં બનેલો છે.
શું તમારી માગણી શું?
મારી માગણી છે કે પુલનું કામ વ્યવસ્થિત કરો, પુલ ઊંચો લ્યો અને આમાં કઈ જાનહાની થાય છે તો કોઈ જવાબદાર કોણ છે આનું? બ્રિજમાં કોઈ વસ્તુ કઈ છે નહીં, ખાલી પાણા ભરીને બ્રિજ બનાવી દીધું છે તમે લોકોએ. તો આમાં કોઈ લોડેડ વાહન જાય, તકલીફ થાય તો શું કરવાનું? પર ગિરનાર જવાનો મેન રસ્તો છે પરિક્રમાનો, આમાં શું કરવાનું? કોઈને જાનહાની થાય, આ તો હાલો અમે બચી ગયા ત્રણે, અમને કઈ થયું હોત તો આનો જવાબદાર કોણ લે? સરકાર લેશે કઈ જવાબદારી એની?